કેમ લાગ્યું? બધાને મજા આવી? કઈ શીખવા મળ્યું? ખાલી ભાઈ સાંભળ્યું એટલે હવારમાં બાર બધું? ના ના, સ્પેશિયલ જે પેલું ગીત ઘૂઘરું મોઢું વાળો સ્પેશિયલ તને કહું. ખોટું લાગશે અત્યારે, પણ એક કાયમી સ્માઈલ હોવી જરૂરી છે. એક બાની જેમ તૈયાર થઈને આવું, બા ભલે પચાસ વર્ષના છે પણ બાબલાની જેમ તૈયાર થઈને આવો. એક આ ખાસ જે યુનિફોર્મ આપણે પરિવારમાં નથી તો પરિવારમાં યુનિફોર્મ ગણેશભાઈએ કીધું છે, એમનું થોડુંક આપણે માનીએ, જરૂરી જ છે, આપણા માટે જ છે, પણ છતાંય ગણેશભાઈએ કીધું છે તો આપણે થોડાક ઇમ્પ્લિમેન્ટ કરીએ હવે એને. તો એક એ ખાસ પરબતભાઈ, તમે દાઢીમાં થોડાક બાદશાહ જેવા લાગો છો, થોડું એ સેટલમેન્ટ. પર્સનલી બધાને કોઈ નામ દઈને કરવું એવું નથી, પણ બધાએ પોતપોતાની રીતે વ્યવસ્થિત થઈને આવો. અને શોરૂમમાં આજે કીધું એ રીતે કે બધાએ એક કસ્ટમર આવે અને આપણે એક જણ બેઠો હોય ખૂણામાં અને એક જણ આમ હોય તો એ ના હોવું પડે, એ ખાસ ધ્યાન રાખવાનું. ટાઈમિંગ બધા સુધારો. જો કે મારો મેસેજ આજે જ આવવાનો હતો પણ મેસેજ નથી આવ્યો, તમને આપણને ખબર હશે ગ્રુપમાં અડધો મેસેજ છોડી દીધો છે મેં. એટલે ટાઈમિંગનું ખાસ એ જુઓ. અને આજથી હું બધાને એમ કહું છું, મારા સ્ટાફને તો હું કહી જ છું કે કાલથી સાડા દસ પછીનો જે પણ તમારો ટાઈમ છે એ એક્સ્ટ્રા બેનિફિટ તમને આપીશ. એ ગણેશભાઈ તરફ કે ગણેશભાઈએ મને કીધું આવતીકાલથી સાડા દસ પછી તમારી કદાચ પંદર મિનિટ પણ ભરાશે તો એ પંદર મિનિટનો તમને એક્સ્ટ્રા પગાર મળશે.
ચાલો ભાઈ, હવે તો એના માટે તો તાળી પાડો.
કાલથી જ હું લાગુ કરી દઉં છું. આજ પહેલી તારીખ એટલે જો કે આજથી જ લાગુ કરી દઉં કે એક્સ્ટ્રા ટાઈમ છે એના તમે હકદાર છો, પણ મારા ટાઈમે તમારે આવવાનું એનો હું હકદાર છું. એટલે કાલથી આ બધા ખાસ ધ્યાન રાખજો, પરિવારમાં પણ અને જેને જેને બધાને લાગુ પડે છે, ખાસ ધ્યાન રાખજો. પહેલા આપણે ખુદ પહેલા વ્યવસ્થિત થવું પડશે. ગણેશભાઈએ ઘણું આપણા માટે કીધું છે એટલે જરૂરી છે. તો બહુ મજા આવી. ગણેશભાઈએ અડધા કલાકમાં ઘણા એવા ચાર્જિંગ કરી દીધા છે, પણ હવે આ ચાર્જિંગ આપણે કાયમી જળવાઈ રહે અને ગણેશભાઈને દસ દસ દિવસે આપણે એક વખત નવું નવું કંઈક જાણીએ એવું કંઈક આપણે કાયમી માટે એમને ટ્રેનિંગ માટે રાખીએ.
વાંધો નહીં, બીજી બીજી અલગ પ્રકારની ટ્રેનિંગ આપી વિશે ફોટા સાથેનું, જે આની કરતાં ડીપ હશે. ઓકે, આ એક પ્લસ કરો.